જ્ઞાતિ 505 એ એક એવી જ્ઞાતિ છે, 84 પ્રકારના બ્રાહ્મણો છે, પણ અમારા ગુગળી જ્ઞાતિના જે બ્રાહ્મણો છે એ તો ભગવાન દ્વારિકાધીશથી ખૂબ નજદીક છે અને અમારા ભગવાન દ્વારિકાધીશને ખૂબ વહાલા જો કોઈ હોય તો અમારા ગુગળી જ્ઞાતિના બ્રાહ્મણો એ ખૂબ જ્યારે વહાલા છે ત્યારે.
શાસ્ત્રમાં કીધું છે કે ધર્મો રક્ષતિ રક્ષિત, એટલે કે ધર્મની રક્ષા કરવી અને ધર્મ આપણી રક્ષા કરે એવો ભાવાર્થ ન થાય, પરંતુ ધર્મમાં રહી ધર્મના જે નિયમો છે સનાતન ધર્મના, એ નિયમોને આધીન આપણું જીવન હોય તો ધર્મ આપણી રક્ષા કરે. બ્રાહ્મણોનો ધર્મ એ ભગવતની ઉપાસના, ભગવતી ગાયત્રીની ઉપાસના, કારણ કે ગાયત્રી એ વેદ માતા છે. બ્રાહ્મણો એ બ્રાહ્મણો મુખમાસીત બાહુ રાજન્યાકૃતા, બ્રાહ્મણો છે ભગવાનનું મુખ છે અને એ બ્રાહ્મણો જ્યારે ભગવતી ગાયત્રીની ઉપાસના કરે, એટલે કે સાક્ષાત વેદની એ ઉપાસના કરે, ત્યારે એ ભગવત સ્વરૂપ બ્રાહ્મણો બની જાય. એવા બ્રાહ્મણોના જ્યારે યજ્ઞ કરતા હોય એના દર્શન કરીએ તો આપણા જન્મ જન્માંતરના પાપોમાંથી મુક્તિ મળે અને એ બ્રાહ્મણો, એ પવિત્ર બ્રાહ્મણો, દેહ શુદ્ધિ કરેલા, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ જેવા અષ્ટાંગ યોગને સિદ્ધ કરનાર બ્રાહ્મણો જ્યારે આવા યજ્ઞ કરે, એમના દર્શન કરવા માત્રથી અનેક કોટી પુણ્યની આપણે સૌને પ્રાપ્તિ થાય. એવા દ્વારકાની અંદર ગુગળી બ્રાહ્મણોની વિશેષતા એ છે કે જ્યારે ભગવાન દ્વારકાધીશે દ્વારકા નગરીની રચના કરી ત્યારે અહીંયા એ અનેક પ્રકારના આસુરી તત્વો હતા, એ નિવાસ કરતા હતા. ભગવાને એમને દૂર કર્યા, સાથે સાથે આ ભૂમિની પણ શુદ્ધિ કરવી હતી. ત્યારે મંદરાચલ પર્વત પર જે બ્રાહ્મણો વિદ્વાન હતા, છતાં આજ દિવસ સુધી જેમની પૂજા નથી થઈ એવા બ્રાહ્મણો હતા. એ ભગવાન નારાયણ એટલે કે ભગવાન કૃષ્ણને ખબર હતી, એમને ગરુડજીને મોકલી એ ગુગળી બ્રાહ્મણોને અત્રે દ્વારકા લાવ્યા. દ્વારકામાં આવી એ બ્રાહ્મણોએ ભગવતી ગાયત્રીની ઉપાસના કરી અને ગુગળની આહુતિ આપી, જેથી આ ગુગળી બ્રાહ્મણો કહેવાણા. અને એ ગુગળી બ્રાહ્મણો ફરીથી મા ગાયત્રીની ઉપાસના કરી અને ફરીથી આ ભૂમિને શુદ્ધ કરશે. આ લોક કલ્યાણ, વિશ્વ કલ્યાણની ભાવના અને એમના સંકલ્પ સાથે આ યજ્ઞ એ મા ગાયત્રીના ચરણોમાં અર્પણ કરશે. એ આ યજ્ઞની અને આ બ્રાહ્મણોની વિશેષતા છે. સૌ ભાવિ ભક્તો ઉપસ્થિત રહી અને ચોક્કસ મા ગાયત્રી અને આવા દિવ્ય બ્રાહ્મણોના દર્શન કરી અને ધન્યતા અનુભવે અને સૌ વધુમાં વધુ લોકો દર્શન કરવા માટે ઉપસ્થિત રહે એવી આપ સૌને વિનંતી સહ નિમંત્રણ.